લડીને કેટલું લડવાનું?
કંપની છે.
ઘણી વખત સરપંચો પણ ઠરાવો લઈ લેશે, તાલુકા પંચાયતના ઠરાવો થઈ જશે, જિલ્લા પંચાયત એમની હશે એમના ઠરાવો થઈ જશે, તો ગ્રાઉન્ડ પર આપણે બૂટ ભરાડા કરીને આવેદન નિવેદન આપીને એનો કોઈ મતલબ નથી. એટલે હું વિનંતી કરવા માટે આવ્યો છું. ખૂબ સરસ સમય આપણી પાસે છે. 8 મહિનામાં તાલુકા જિલ્લાની ચૂંટણી આવવાની છે. રાજપારડી જિલ્લા પંચાયતમાં મને લાગે છે 5 કે 6 તાલુકા પંચાયત છે, 6 તાલુકા પંચાયત છે. તો 6 છ તાલુકા પંચાયતના સારામાં સારા લોકો તૈયાર કરો. કોઈ પણ વ્યક્તિ કોંગ્રેસ, બીજેપી, બાપ પાર્ટીમાંથી કહેતા હોય, તમારા બધાના સંબંધો હોય, જે લોકો કહેતા હોય કે ચાલો આપણે બધા એક થઈ જઈએ અને ભારતીય જનતા પાર્ટી સામે ઉતરી જઈએ, તો એવા લોકોને પણ બોલાવી લો. પણ તમારા થ્રુ, અમારા થ્રુ તો રોજના બધાના બહુ ફોન આવે છે, પણ અમે કીધું અમારા થ્રુ નહીં, અમારા લોકલ લોકો થ્રુ તમે આવો. અમારા પર તો છેલ્લા મહિના દાડાથી બધાના બહુ ફોન આવે છે કે કાલે મિટિંગ કરીએ, અમે જોડાઈ જવાના છે, અમે 5 સરપંચો અમે આમાં હતા તેમાં હતા, હવે જોડાઈ જવાના છે. પણ અમે કહીએ છીએ કે તમારા થ્રુ તમે સંપર્ક કરો બધાનો, તમારી સહમતિ હશે તો એને મોટો સ્ટેજ પ્રોગ્રામ કરીને એને આવકારી લઈશું અને તમને બધાને તમારી સહમતિ હશે, જ્યાં લડે એવો માણસ હશે એને લડાવીશું. પણ અહીંયા નેતાગીરી તમારે બધાએ કરવાની છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયત હોય, આવનારી વિધાનસભા હોય, અહીંનો માણસ તૈયાર થાય, લડે અને અહીંનું પ્રતિનિધિત્વ કરે, એના માટે અમે મહેનત કરી રહ્યા છીએ. લોકસભામાં તમારી બધાની મહેનત હતી, તમે રાત દિવસ અમારા માટે કાઢ્યા છે, તો અમે પણ તમને પૂરો ભરોસો આપીએ છીએ કે તમારા માટે અમે 24 કલાક તૈયાર છે. પણ હિંમત બતાવો, હિંમત બતાવો. માત્ર હું આવું કે એવી મિટિંગોમાં ભેગા થાય છૂટા પડવાનું નથી. હવે અમે બે ત્રણ કામ તમને આપી જવાના છે, કામ તમે પરફેક્ટ કરજો. એના પછીનું બીજું કામ મળશે, ત્રીજું કામ મળશે, પ્લસ ત્રણ ચાર કામો તમને આપીએ, એના પર તમારે કામ કરવાનું છે. આજે અમે કાઠીપાડા જિલ્લા પંચાયત, મોજા જિલ્લા પંચાયત, પછી બેલી, વાલિયા, પઠાર અને આ આપણી પાંચમી કે છઠ્ઠી જિલ્લા પંચાયત, એટલે જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ એટલા માટે અમે રાખીએ છીએ કે હવે જિલ્લા પંચાયત વાઇઝ આપણે કામ કરવાનું. જનરલ અહીંયા મિટિંગ કરીને બધાને તાલુકાનું કામ સોંપી દઈએ એટલે કોઈ ધ્યાન આપતું નથી. પણ હવે પહેલું કામ કે આપણે 6 તાલુકા પંચાયત આ રાજપારડી જિલ્લા પંચાયતમાં આવે છે, 6 માણસો આપણી પાસે હોવા જોઈએ પરફેક્ટ. જે પણ લોકો આપણી હાથે જોડાવા માંગે છે તો 20 તારીખે કડિયા ડુંગર આપણે પ્રોગ્રામ રાખવાના છે. એ દિવસે બધાને જોડીને જે આપણી હાથે પાછો એવો માણસ નહીં કે ભાઈ ભાજપમાં મને લાઈનમાં શું છેલ્લી ઘડી આવે ભાઈ 3 દિવસ, ચૂંટણીના 3 દિવસ પહેલા આવે કે ભાઈ મેં ત્યાં ટિકિટ માંગી હતી પણ મારો મેળ પડ્યો નથી એટલે મને લડાવી દો, એ ભાઈ તો એનું મન ત્યાં જ હશે, એ તો લડીને જીતીને બી કૂદીને પાછો જતો રહેશે. એટલે એવા લોકોની જરૂર આપણામાં નથી. જે માણસ આપણી સાથે રહે, લોકોની કામ કરવાની, સેવાકીય પ્રવૃત્તિ કરવાની ઈચ્છા ધરાવતો હોય, એવા લોકો સાથે આ 2-4 દિવસ તમે મળી લો, સંપર્ક કરી લો. માજી સરપંચ હોય, સરપંચ હોય, તાલુકા સદસ્ય હોય, માજી સદસ્ય હોય, તો આપણે એક સંગઠન મજબૂત થાય, પાર્ટી મજબૂત થાય, પરિવાર મજબૂત થાય.
પણ પછી માણસ આવીને લડીને જીતીને જતો રહે એવો માણસ આપણને જરૂર નથી. એટલે છ છ તાલુકા પંચાયત આપણે સ્વતંત્ર લડવાની છે અને મજબૂતાઈથી લડવાની છે. છ છ તાલુકા પંચાયત આપણે જીતવાનું છે, જિલ્લા પંચાયત પણ જીતવાનું છે. જો તમે બધા સમય અને તન મનથી લાગી જશો અને અમે બધા પણ લાગી જઈશું, તો હું તમને ભરોસા સાથે સાચું કહું એમ છું કે આવનારી ઝઘડિયા તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીને રહીશું. આપણે તૈયાર છો ને? બધા બનાવી છે ને? આપણે લડવાના છો ને તમે બધા? તો પહેલા આપણે રાજપારડી જિલ્લા પંચાયતની 11 લોકોની એક કમિટી આજે બનાવી. એકદમ 11 લોકો દોડે એવા, એવું નહીં કે નામ લખાવી દઉં પછી સમય નહીં આપે, નહીં, સમય આપવો પડશે, નહીં તો પછી કામ નહીં થશે. તો 11 લોકોની કમિટી રાજપારડી જિલ્લા પંચાયતમાંથી કોણ બનાવીને આપશે કાલે મને? નામ, ગામ ને નંબર કોણ જવાબદારી લે છે? કોણ? રાજપારડી જિલ્લા પંચાયતમાં બધા કેટલા લોકો આવે છે? ઊંચા હાથ કરો. બધા રાજપારડી જિલ્લા પંચાયતમાં છો ને? 11 જણની કમિટી બનાવીને કોણ મને આપશે? એકદમ દોડે એવા લોકો, હા, કે કામ આપવાનું છે પછી દોડે એવા લોકો 11 જણ મને જોઈએ. કાલે કોણ આપશે યાદી? તમે આપી દેશો ને? નામ, ગામ ને નંબર. એ 11 જણની કમિટી બની જાય એટલે એ 11 જણને 6 તાલુકા પંચાયતના 11 11 જણની કમિટી બનાવવાનું કામ મારે સોંપવાનું છે. એ પણ અઠવાડિયામાં બનાવવાનું. 20 તારીખની આપણી જે કડિયા ડુંગરની આજુબાજુની મિટિંગ છે વિધાનસભા કાર્યકર્તાની, ત્યાં સુધી તમે જે 11 જણના નામ આપશો કમિટીના, એ કમિટીએ બીજા 6 તાલુકા પંચાયતના 11 11, ખ્યાલ આવ્યો ને? એટલે 77 લોકોની યાદી થશે. 6 તાલુકા પંચાયતની 66 લોકોની યાદી થશે, 66. ને તમે 11 એટલે 77 લોકોની યાદી થશે. કેટલાની? 77 લોકોનું એક ગ્રુપ બનશે, રાજપારડી જિલ્લા પંચાયત કોર ટીમ. એ ગ્રુપમાં મેં પણ રહીશ અને દર અઠવાડિયાનો એક વાર હશે, એ વારે તમને આપી દઈશું કે ભાઈ ગુરુવાર કે શુક્રવાર, એ દિવસે તમારી જિલ્લા પંચાયતનો સવારે 9:55 મિનિટે એક કોલ આવશે. એ ગ્રુપ કોલમાં તમારે 77માંથી 30થી 32 જણ જોડાઈ જવાના છે, જે અવેલેબલ હોય તે. માનો કે હું તમને એક ડેમો બતાવી દઉં. આજે અમારે ડેડિયાપાડાનો આ ગ્રુપ કોલ હતો. હા, આજે આંબાવાડી જિલ્લા પંચાયતનો અમારો ગ્રુપ કોલ હતો. એટલે અમે સવારે તો જોડાયા 26 જણ, 9:48 જોડાયા 26 જણ. અમે અડધો કલાક બધા જિલ્લા પંચાયતના તમામ બાબતોની ચર્ચા થાય. કેટલા સરપંચ આપણી સાથે છે, કોની શું રજૂઆત છે, ક્યાં મયત છે, ક્યાં બારમું છે, કઈ કઈ યોજના ચાલે એવા છે, શું ઇસ્યુ થયેલા છે, અંદરો અંદર કોણ લડાઈ છે, બધું તે દિવસે ખુલીને ચર્ચા થાય મારી સાથે. તૈયાર છો ને બધા? હવે દોડવું પડશે, એક્ટિવ થવું પડશે. તો તમામ જિલ્લા પંચાયતની સીટનો અઠવાડિયાનો એક વાર હશે, એ આમાં ઉપર નોટમાં જ લખેલું હશે કે આ વારે 9:55 બધાએ જોડાવાનું. 9:10 હું એન્ટર થઈને બધી ચર્ચાઓ કરી 9:30, અરે 10:30 વાગે ગેટ બંધ અંદર તમે એન્ડ થાવ એટલે અંદર જતા રહો, મ્યુટ રાખીને તમારે બધું સાંભળવાનું, તમારો બોલવાનો વાર આવે ત્યારે તમારે બોલવાનું. આ સિસ્ટમ તમારે કાઠીપાડા, પઠા, મોજા, ડેલી, વાલિયા, રાજપારડી, ધારોલી બધી જ જિલ્લા પંચાયતોને લાગુ પડવાની છે. અને તમને જિલ્લા પંચાયતમાં તમામ કામગીરી મળશે. પહેલાં તમે 11 જિલ્લા પંચાયતની કમિટી અને 6 તાલુકા પંચાયતની 11 11 66 લોકોની કમિટી, એનું ગ્રુપ બનશે. પછી એકવાર ગ્રુપ બની ગયા પછી મહિનાની અંદર દરેક ગામની કમિટી બનાવવાનું કામ સોંપવું પડશે. તૈયાર છો ને બધા? નહીં તો શું છે, આપણે ભેગા થઈને મળીને બધા ફૂલહાર કરીને છૂટા પડીએ છીએ, કામ કંઈ થતું નથી. ચૂંટણી આવશે, બધા ઉમેદવારી કરી નાખીશું, લડી બી નાખીશું, અમે ભાષણ બી ઠોકી દઈશું, પણ આવી રીતના ચૂંટણી જીતાતી નથી. ચૂંટણી લડવા માટે બધાનું મન હશે કે હું લડી નાખું, પણ જો જીતવું હશે તો આ ફોર્મ્યુલાથી ચાલવું પડશે, જે અમે બધા જ વિસ્તારોમાં લાગુ કરી છે, તમારે ત્યાં બી હવે લાગુ કરીશું તો જ બધા ભેગા થઈશું. હવે બીજો મુદ્દો એવો છે કે આપણે 20 તારીખે ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ, કહેવાનો મતલબ કે આ વિધાનસભાનું એક સેન્ટર પડે, કડિયા ડુંગર હોય કે બીજું કોઈ આજુબાજુનું ગામ હોય, ત્યાં કાર્યકર્તા સંમેલન રાખવાના છે. આપણા ગુજરાતના જે પાર્ટીના પ્રભારી કે સહપ્રભારી એમાંથી લીડર આવવાના છે અને કાર્યકર્તા સંમેલનમાં જે નવા લોકો જોડાવા માંગતા હોય એમની પણ યાદી આપજો, તો પાર્ટીના પ્રમુખ પ્રભારીના હસ્તે એમને પાર્ટીમાં welcome કરીશું, એને પણ જે તે જવાબદારી સોંપીશું. પણ મેં કીધું એવું કે માણસ માત્ર ચૂંટણી લડવા આવે એવું નહીં, તે પછી લોકોના કામ કરવા વાળો માણસ જોઈએ, દોડવા વાળો માણસ જોઈએ, એ તમારે બધાએ જોઈ લેવાનું છે. આ કાર્યકર્તા સંમેલન 20 તારીખે મંગળવારે એટલા માટે રાખીએ છીએ કે તમને પણ ખબર પડે કે રાજપાડીવાળાને કે ભાઈ દિલ્હીમાં કેટલા લોકો આપણા છે, નેત્રંગના કેટલા લોકો છે, મોજાના કેટલા લોકો આપણી સાથે કામ કરે છે, ચાસવડના કેટલું સંગઠન છે. એટલા માટે વિધાનસભાનું આપણે જે આપણા કાર્યકર્તાઓ છે 1500થી 2000 એ લોકોનું સંમેલન રાખવા જઈ રહેલા છે. તે દિવસે તમારે પણ રાજપારડી જિલ્લા પંચાયતની 6 6 તાલુકા પંચાયતોમાંથી મિનિમમ 50થી 100 લોકો એક એક તાલુકા પંચાયતમાંથી આવવા જોઈએ આપણા કાર્યકરો. કેમ કે એક તાલુકા પંચાયતમાં 6 ગામ હોય, 6 ગામમાંથી તમે 20-20 જણ આવો ને તો બી 100 120 જણ થઈ જાય.
એટલે એક રાજપારડીમાંથી તમારે 500થી 600 લોકો ત્યાં કાર્યક્રમમાં આવે, એના પછીનો કાર્યક્રમ આપણે આગળનો કરીશું, જે તમને જાહેરાત કરીશું. પણ હમણાં એક તો આ કમિટી બનાવવાની છે જિલ્લા અને તાલુકાની, એનું ગ્રુપ બનશે, ગ્રુપ કોલિંગ થશે. 20 તારીખે આપણું કાર્યકર્તા સંમેલન છે. એ દિવસે જે પણ લોકો જોડાવા માંગતા હોય એમને આમંત્રણ આપી દેજો, એમને જોડી દઈશું, આવનારા દિવસોમાં કામગીરી આપી દઈશું. એના પછીની કામગીરી તમને આવનારા દિવસોમાં સોંપીશું. એટલે વધારે વિશેષ નથી કહેતા, પણ હવે આવો સમય બીજી વાર મળવાનો નથી. તમારા લોકો તમારામાંથી 6 તાલુકાના સભ્ય બને, તમારામાંથી એક જિલ્લાનો સભ્ય બને, એ જ પ્રયાસ કરવા માટે અમે બધા આવ્યા છે. દિલ્હીની ટીમ, રોશનલાલજી પોતે ત્યાં કાઉન્સિલર છે, ફરહાનભાઈ છે, હમણાં સુરેન્દ્ર ભારદ્વાજ હતા એ પણ કાઉન્સિલર છે. એવા લોકો પોતાનો પરિવાર દિલ્હી છોડીને અહીંયા આપણા માટે આવ્યા છે કે લગાવ છે કે આપણી બોડી બને, આપણામાંથી લોકો લીડર બને. તો આપણે પણ હવે સમય આપવો પડશે કે ભાઈ ભલે તમારી પરિસ્થિતિ આપણને ખબર છે, કામ ધંધાવાળા છો, રોજગાર વાળા છો, ખેતીવાળા છો, પણ અમે એવું નથી કહેતા કે સવારે ઉઠીને સાંજ સુધી તમે ઠેલો નાખીને પાર્ટીની જ માર્કેટિંગ કરો કે પાર્ટીનો જ પ્રચાર, એવું નથી. પણ અઠવાડિયામાં 1-2 દિવસ કે 2-5 કલાક સાંજે તમે સમય આપશો તો ચોક્કસ પાર્ટી અને સંગઠન મજબૂત થશે અને એનો ફાયદો તમને મળવાનો છે. રોશનલાલજી અહીંયા આવનારા દિવસોમાં લડવા માટે નથી આવવાના, ફરહાનભાઈ અહીંયા ચૂંટણી લડવા માટે નથી આવવાના, પણ તમે સંગઠન મજબૂત કરશો તો તમે જ નેતા બનવાના છો. અને એ પ્રયાસો તમારે ને અમારે બધાએ કરવાનું છે લોકોની સેવા માટે, પ્રશ્નોના નિરાકરણ માટે. એટલે વધારે વિશેષ વાત હું નથી કરતો. આજના કાર્યક્રમમાં ઘણા મોડા પડ્યા છતાં તમે બધા હાજર થયા, ટૂંકી નોટિસથી હાજર થયા, બદલ તમામ સાથીઓનો આભાર માનું છું. બધાને નમ્ર અરજ કરું છું, વિનંતી કરું છું કે લોકોના કામોના નિરાકરણ માટે સત્તામાં આવવું જરૂરી છે. બહારથી જોયા કરીશું તો અમને ફેર પડશે નહીં. એટલે સત્તામાં આવવા માટે તાલુકા જિલ્લા પંચાયત તમે લડો, જીતો અને બોડી બનાવો, એ જ ભાવના સાથે મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.